વિધર્મીઓની વાત અને ભારે સંગ્રામ. Rajkot માં પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુનું નીલસીટી ક્લબ ફરી એકવાર વિવાદમાં આવી ગયું. ગરબા કાર્યક્રમ સમયે ઇન્દ્રનીલ રાજ્યગુરુ અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો સામસામે આવ્યા. વિધર્મીઓને લવ જેહાદ મુદ્દે એકબીજા પર શાબ્દિક વાર કર્યા. સાથે જ સમય અને સ્થાન નક્કી કરવાનું કહીને એકબીજાને સામસામે પડકાર ફેંકાયો છે. ત્યારે કેમ સર્જાયો વિવાદ? શું થયું છે? શા માટે વિવાદ થયો છે? આવો જોઈએ, જાણીએ, સમજીએ. આ બબાલ થઈ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુ અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ વચ્ચે અને સ્થાન હતું ઇન્દ્રનીલ રાજ્યગુરુનું નીલસીટી ક્લબ. આ ક્લબમાં ફરી એકવાર નવરાત્રીના સમયે જ વિવાદ સર્જાયો. લવ જેહાદ વિરુદ્ધ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો જ્યારે નીલસીટી પહોંચ્યા તો ઇન્દ્રનીલ રાજ્યગુરુએ અપશબ્દો બોલ્યા હતા. સાથે જ કહ્યું કે હું મૂર્તિ પૂજામાં નથી માનતો અને મારા ત્યાં 150 વિધર્મીઓ છે, શું સામનો કરશો? રાત્રે થયેલી બબાલ બાદ ઇન્દ્રનીલ રાજ્યગુરુએ ગરબામાં વિધર્મીઓના પ્રવેશને વ્યાજબી ગણાવ્યો. સાથે જ કહ્યું કે નવરાત્રીમાં વિધર્મીઓ પણ માતાજીની આરાધના કરે છે. વળી લવ જેહાદ મુદ્દે ભાજપ સામે વાર કર્યા અને કહ્યું કે ક્યારેક ક્યારેક આવી ઘટનાઓ બને છે તેને ભાજપ ખોટી રીતે ચગાવે છે.
પેલી તો વાત મને એ કહો કે આ લવ જેહાદ છે, આ તો ઊભો કરેલો ગુબ્બારો છે. અને તમને કહી દઉં કે આપણા હિન્દુ ધર્મમાં મુસ્લિમની દીકરીને સંપૂર્ણપણે અસ્વીકૃત આપણે માનીએ છીએ, એટલે આપણા બાળકને કદાચ મુસ્લિમ દીકરી હારે પ્રેમ થયો હોય તો પણ લગ્ન ન કરી શકે. એ લોકોમાં હિન્દુની સ્વીકૃતિ છે. પણ કંઈ રોજે રોજ આવા બનાવ બને જ નહીં. કોક વાર એવું બની ગયું હોય કોક બે જણને, અને એને લવ જેહાદનું નામ દઈને આ લોકો કરતા હોય છે.
આ તરફ વિશ્વ હિન્દુ પરિષદે પણ ઇન્દ્રનીલ રાજ્યગુરુ પર નિશાન તાકતા કહ્યું છે કે આવા જયચંદોના કારણે જ હિન્દુઓ ગુલામ બન્યા હતા. સાથે જ પડકાર ફેંકતા કહ્યું કે 150 હોય કે 1500, તમારા સમય અને સ્થાને બોલાવી દેજો, અમે તૈયાર છીએ.
ભારત દેશ જે 1000 વર્ષ ગુલામીમાં રહ્યો એ આપણી જેવા જયચંદોના આશીર્વાદથી જ રહ્યો છે. આપણા જ આપણને નડ્યા છે. બહારથી કોઈ 5 લાખની ફોજ લઈને લડવા માટે નહોતા આવ્યા. તો આપ જે કુળમાં જન્મા છો એની આરાધનાનું આપ જાણી લ્યો, શાસ્ત્ર શીખી લ્યો, અને જ્યારે આપ કહો ત્યારે વિધર્મીઓ તમે રાખ્યા હોય લડવા માટે અમારી સામે, તો આપ ટાઈમ આપો, અમે આવીને ગમે ત્યારે તૈયાર થઈ લડવા માટે.
આ પહેલીવાર નથી કે નીલસીટી ક્લબમાં માથાકૂટ થઈ હોય. પહેલા પણ ગરબામાં ડીજે વગાડવા મુદ્દે વિવાદ સર્જાયો હતો. જોકે ફરી એકવાર નવરાત્રી સમય બવાલ થતાં જ મામલો વધુ ગરમાયો છે. હવે વિધર્મી અને લવ જેહાદ મુદ્દે આરપારનો શાબ્દિક હુમલો થઈ રહ્યો છે. Gaurav Dave, Zee media, Rajkot.